પાલનપુર ગણેશપુરા ગામમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે. પાલનપુર ગણેશપુરા ગામમાં આદશક્તિ મા ઉમિયા તથા શ્રી દુધેશ્વર મહાદેવ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા તથા શ્રી અંબાજી માતા યોગી શ્રી ગણેશ ભારતી દાદાની મૂર્તિનો પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ પંચદિવસીય સતચંડી તથા મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 21 એપ્રિલે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, ત્યારે વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. ગત રાત્રે ઓર્કેસ્ટ્રા પાર્ટીના તાલે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબાની રમઝટ માણી હતી.
એ ભલે ઉમિયા માના રથડા ભલે.
જય ઉમિયા.
અને સોનાનો શણગાર લે એ બનાવ્યું તમે એકવાર માડીના ગામે આવજો. અરે શોભે માને સોનાનો શણગાર આવજો.
એવા રથડા રે આયા માડીના રમતા.
હા પટેલો હા.